શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન
વારંવાર છે. ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
શંકરના લાલા છે ને પાર્વતીના જાયા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
શંકરના લાલા છે ને પાર્વતીના જાયા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
કાર્તિકના બાંધવ છે ઓખાબાઈના વીરા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
કાર્તિકના બાંધવ છે ને ઓખાબાઈના વીરા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે ને લાભ શુભના પિતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે ને લાભ શુભના પિતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
સૃષ્ટિ પૃષ્ટિના સસરા છે ને ભક્તોના દાદા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
સૃષ્ટિ પુષ્ટિના સસરા છે ને ભક્તોના દાદા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
માથે મુંગટ વાળા છે ને ભાલે ત્રિશુલ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
માથે મુંગટ વાળા છે ને ભાલે ત્રિશૂળ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
લાંબી સૂંઢ વાળા છે ને એક દંત વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
લાંબી સૂંઢ વાળા છે ને એક દંત વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
મોટા કાન વાળા છે ને મોટી ફાંદ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
મોટા કાન વાળા છે ને મોટી ફાંદ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ચાર હાથ વાળા છે ને હાથમાં લાડુ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ચાર હાથ વાળા છે ને હાથમાં લાડુ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે, વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
લાલ ધોતી વાળા છે ને મૃષક સવારી વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
લાલ ધોતી વાળા છે ને મૂષક સવારી વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
સૌ પહેલા પૂજાણા છે ને મોટા નામ વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
સૌ પેલા પૂજાણા છે ને રમાક વાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે ને વિઘ્નોના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
ગણપતિ દેવ એવા છે, વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ ગજાનનની જય.